નમસ્કાર, Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. કરોડરજ્જુની સંભાળમાં ક્રાંતિ આવી છે. જી હા, બિલકુલ. આપને જણાવી દઉં કે રોબોટિક સ્પાઇન સર્જરી સાથે કરોડરજ્જુની થશે સારવાર. કરોડરજ્જુની સમસ્યાઓ જેમ કે herniated disc, spinal stenosis, scoliosis અને ડિજનરેટિવ ડિસ્ક રોગ વ્યક્તિના જીવનની ગુણવત્તાને નોંધપાત્ર રીતે અસર કરી શકે છે. પરંપરાગત સારવાર પદ્ધતિમાં ઘણીવાર ઓપન સર્જરીનો સમાવેશ થાય છે, જે આક્રમક હોઈ શકે છે અને વ્યાપક પુનઃપ્રાપ્તિ સમયગાળાની જરૂર પડે છે, જે ગૂંચવણોના ઊંચા જોખમો દર્શાવે છે. તેનાથી વિપરીત, રોબોટિક સ્પાઇન સર્જરી અસંખ્ય ફાયદાઓ સાથે ન્યૂનતમ આક્રમક ઉકેલ પ્રદાન કરે છે. રોબોટિક સ્પાઇન સર્જરીમાં નાના ચીરાનો સમાવેશ થાય છે, જેનાથી પેશીઓને ઓછું નુકસાન થાય છે અને ઝડપી ઉપચાર થાય છે. રોબોટિક સિસ્ટમ દ્વારા પૂરી પાડવામાં આવેલ ઉન્નત ચોકસાઈ જટિલતાઓનું જોખમ ઘટાડે છે અને સર્જિકલ પરિણામોમાં સુધારો કરે છે. પરિણામે દર્દીઓને સામાન્ય રીતે હોસ્પિટલમાં ટૂંકા રોકાણની જરૂર પડે છે, જે સામાન્ય પ્રવૃત્તિઓમાં ઝડપથી પાછા ફરવાની સુવિધા આપે છે. સ્તવ્ય સ્પાઇન હોસ્પિટલ દ્વારા રોબોટિક સ્પાઇન સર્જરીની જાગરૂકતા માટે પ્રેસ મીટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડોક્ટર ભરત દવે, ડોક્ટર મિરાંત દવે, ડોક્ટર શિવાનંદ, ડોક્ટર રવિરંજન રાય અને ડોક્ટર અજય કૃષ્ણન સહિતના પ્રતિષ્ઠિત ડોક્ટરોએ કરોડરજ્જુની શસ્ત્રક્રિયા માટેના આ પરિવર્તનકારી અભિગમ પર તેમની આંતરદૃષ્ટિ અને અનુભવો શેર કર્યા હતા. સ્તવ્ય સ્પાઇન હોસ્પિટલના સ્થાપક અને કન્સલ્ટન્ટ સ્પાઇન સર્જન ડોક્ટર ભરત દવેએ નવી ટેકનોલોજી વિશે તેમનો ઉત્સાહ વ્યક્ત કરતા જણાવ્યું કે તેમની સંસ્થામાં રોબોટિક સ્પાઇન સર્જરીની રજૂઆત દર્દીઓ માટે ચોક્કસ અને ન્યૂનતમ આક્રમક સારવારના વિકલ્પો પ્રદાન કરવામાં એક મહત્વપૂર્ણ પહેલ છે. કરોડરજ્જુની વિકૃતિઓ સાથે આ ટેકનોલોજી આપણા દર્દીઓ માટે શ્રેષ્ઠ પરિણામો અને જીવનની ગુણવત્તા સુધારવાની ક્ષમતાને વધારે છે.
ભરત દવે, સ્તવ્ય સ્પાઇન હોસ્પિટલમાં હું ડૉક્ટર છું અને સ્પાઇન સર્જરી અમારી સ્પેશિયાલિટી છે.
ખાસ કરીને બ્રહ્માસ્ત્ર જે સ્પાઇન સર્જરી લોન્ચ કરવામાં આવી છે, શું છે એના વિશે?
અ, બ્રહ્માસ્ત્ર નામ અમે પાડ્યું છે એ અમારું મશીન છે જે અમને મેગ્નિફિકેશન આપે છે.
બ્રહ્માસ્ત્ર અમે એને એટલે કહીએ છીએ કારણ કે એ સ્પાઇનની ટેકનોલોજીમાં ઘણું આગળ પડતું છે. રોબોટિક આર્મ કહેવાય એને, એટલે માઇક્રોસ્કોપમાં રોબોટનો આર્મ હોય અને એ આપણે કહીએ એ જગ્યાએ જઈને બેસી જાય. હવે આમાં ફાયદો શું થાય? તો પેશન્ટને ઘણો બધો ફાયદો થાય, કારણ કે એ જે આર્મ જ્યાં જઈને બેસી જાય ત્યાંથી એ પચાસ ગણું મેગ્નિફિકેશન આપે, એટલે ઝૂમ કરેલું વસ્તુ દેખાય આપણને એઝ અ સર્જન. જોડે એ મોટી સ્ક્રીન હોય એટલે થ્રીડી અને ફોર કે વિઝન આવે, જેનાથી એક્યુરસી અને પ્રિસિશન વધે.
ખાસ કરીને ગુજરાતમાં પહેલી વાર છે કે આની પહેલાં કોઈ બીજી કોઈ જગ્યાએ આ મશીન?
ગુજરાતમાં જે સ્ક્રૂનો રોબોટ છે એ ગુજરાતનો પહેલો છે, પણ આ જે બ્રહ્માસ્ત્ર છે, જે મેગ્નિફિકેશનવાળું છે, એ એક બે છે, પણ એ સ્પાઇન માટે નથી વપરાતા. સ્પાઇન માટેનો આ પહેલો છે.
તો ખાસ કરીને કેવા લક્ષણો હોય છે ને આ શું ટ્રીટમેન્ટ, એના દ્વારા શું ફાયદાઓ થાય?
જી, એટલે WHO પ્રમાણે એવું છે કે એંશી ટકા લોકોને જિંદગીમાં એક વખત સ્પાઇનનો દુખાવો થાય, એ કમરનો હોય કે ગરદનનો હોય. હવે સ્પાઇનના દુખાવાના કારણો બધા બહુ હોય, જેમ કે ગાદી ખસી જવી, જેમ કે હાડકામાં કોઈક પ્રોબ્લેમ થવો, જેમ કે માંસપેશીઓનો પ્રોબ્લેમ હોવો. હવે આ બધીમાંથી શું છે એ ડાયગ્નોસિસ કરવું જરૂરી હોય અને એ પ્રમાણે એની ટ્રીટમેન્ટ હોય. મોટાભાગના દર્દીઓને રિહેબિલિટેશનથી જ સારું થઈ જાય, પણ દસ ટકા દર્દીઓને સર્જરીની જરૂર પડે અને અમે કાણામાંથી કરી શકીએ એવો જ અમારો પ્રયત્ન હોય.
ખાસ કરીને શું લક્ષણો જોવા મળે છે સ્પાઇનના, જેનાથી દર્દી અવેર છે?
એટલે ઘણા બધા ચિહ્નો હોય, જેમ કે હાથમાં ઝણઝણાટી થવી, પગમાં ઝણઝણાટી થવી, પેશાબનો કંટ્રોલ જતો રહેવો, કમરમાં અને ગરદનમાં દુખવું, ઘણા બધા ચિહ્નો હોય. હવે આ બધામાંથી કશું પણ થાય તો સ્પાઇનના રિલેટેડ હોઈ શકે, એટલે સ્પાઇનના કોઈ સ્પેશિયાલિસ્ટ પાસે જવું.
ખાસ કરીને દર્દીને કેટલો ખર્ચ રહેતો હશે આ ટેકનોલોજીનો જો ઉપયોગ કરવો હોય તો?
એટલે ખર્ચો નોર્મલ કરતાં ઘણો વધારે નથી હોતો. અમારા હોસ્પિટલમાં એટલો બધો ખર્ચો નથી થતો. અમે સ્પેસિફિક કોઈ વસ્તુ ના કહી શકીએ, કારણ કે દરેક સર્જરી જુદી જાતની હોય. એટલે હવે મોટી સર્જરી કરવાની આવે તો ખર્ચો એ પ્રમાણેનો હોય, ખૂબ નાની સર્જરી કાણામાંથી કરવાની આવે તો ઓછો હોય.